મામા છે ને હગા એમના ઘરે લગ્ન કર્યા તા પછી મારા પપ્પા છે એને અને મારા મામા ને બાજવાન થયું એટલે છૂટું થઇ ગયું મારું બરોબર પછી જે ગામ માં ગામ માં છોકરો છે ને એની હારે હું ફેમ કરતી હતી પછી છોકરો અને અમે બે ભાગી ગયા એટલે માર કાકા ની કોઠાસ આવી છે ઈ કે કે તમ ઘરે આવો તમાર લગન થી અમે કરી દેશું night રિવાજે જે કાય પૈસા ડન થાય ઈ લોકો ભરી દે પછી ઘરે આવ્યા એટલે અમને બે નોખા નોખા કરી નાખ્યા અને રાતે બાર નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી youtube ચેનલ ઉપર તો મિત્રો મનસુખ ભાઈ રાઠોડ ઉપર એક બેન નો ફોન આવે છે જેની અંદર મિત્રો બેન જે છે જેમનું નામ છે ભાનુબેન મકવાણ મિત્રો ભાનુબેન મકવાણા જે છે એમના પ્રેમી સાથે ભાગી ગયા હોય પરંતુ મિત્રો ફરીથી તેમના પરિવારજનો ભાનુબેનને ફોસલાવી અને તેમની સાથે ફ્રોડ કરી અને ઘરે પાછા બોલાવે છે અને કહે છે કે તમારા બંનેના લગ્ન રાજી ખુશી કરાવી છો આવી રીતે મિત્રો ખોટું બોલી અને ભાનુબેનને ઘરે પરત લાવે છે ત્યારબાદ મિત્રો તેમને બીજા એક છોકરા એટલે કે જે દારૂડીઓ છે તેની સાથે લગ્ન કરાવે છે ત્યારે મિત્રો હાલ ભાનુબેન જે છે ખૂબ જ હેરાન થાય છે અને આ બાબતનો ફ્રોડ થયો હોય તેથી તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન ઉપર ચર્ચા કરી અને સલાહ માંગી રહ્યા છે તો આવો સાંભળી મિત્રો ભાનુબેન ને મનસુખભાઈ રાઠોડે આ બાબતમાં શું સલાહ આપે અને મિત્રો સમગ્ર ઘટના શું બની છે આવો સાંભળીએ ભાનુબેન પાસેથી એ પહેલા જો મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોત તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો મનસુખભાઈ રાઠોડ બોલો છો હા જય ભીમ જય ભીમ એ હું નાની મોલડી થી બોલું છું નાની મોલડી થી બોલો ને હું નામ છે ધાનુબેન ધાનુબેન અતટ તમારી મકવાણા આ નાની મોલડી થી ધાનુબેન મકવાણા બોલું છું એમાં એવું હતું કે મારા મામા છે ને હગા એમના ઘરે માર લગન કર્યા હતા પછી મારા પપ્પા છે એને અને મારા મામાને બાજવાન થયું એટલે છૂટું થઇ ગયું મારું બરોબર પછી જે ગામમાં ગામમાં છોકરો છે ને એની હું કરતી પછી ઈ છોકરો અને અમે બે ભાગી ગયા એટલે માર કાકા ની ભાઈ છે ઈ કે તમે ઘરે ગયા હો લગન લગનથી અમે કરી દેશું નાઈકરી વાજે જે કાય પૈસા ડન થાય ઈ લોકો ભરી દે પછી ઘરે આયવા એટલે એમને બે ને નોખા નોખા કર નાખ્યા અને રાતે બાર વાગે ગમે એની ગાડી બોલાવી અને રાતે બાર વાગે મને લઈ ગયા આમ ગામડું છે ગાળા માં ન્યા અને બીજા છોકરા એ મને ભૂંડી પેટ દઈ દીધી સાહેબ અત્યારે બે ફટ દારૂ પીવે છે અને હું અત્યારે માર માન ઘરે છે મોલડી તમારી ઉમર કેટલી ત્રીસ વર્ષ છે ત્રીસ બત્રીસ વર્ષ એમાં જો મમ્મી છે ઈ સુરદાસ છે ભાઈ છે નઈ અને બાપુ રયા ઈ off થઇ ગયા છે અત્યારે હું એકલી જ છુ હાવ અન માર કાકા છે ઈ કોઠાએ ભાઈઓ છે અન છેટા એટલે ભુંડી બેન મને દઈ દીધી કદાચ પૈસા ખાધા હોય મારી ઉપર તો સાહેબ મને કાઈ ખબર નથી બરોબર અત્યારે મારો ઘરવાળો એટલો દારૂ પીવે છે તમે જોવો તો માથામાં કુવાડા માર્યા કર્યું લઈને મારવા દોડ્યો ફૂલ દારૂ પીવે છે બે ફટ પાંચ લિટર નું કેન હોય ને તો એના માટે ઓછું પડે તો મારા કાકા કુટુંબ માં દેવરાવી તો અત્યારે સાહેબ ઈ કોઈ ધ્યાન દેતા નથી હું એકલી છું તો મારે તમારો સહારો જોઈએ મતલબ તમે ત્યાં આગળ રાખવા માંગતા નથી કે ત્યાં સમાધાન કરવું છે ના અહીંયા મારે જાવું જ નથી સાહેબ મને એટલી મારી છે અને મને એટલી છે સરયુ લઈને માથું ફાડી નાખ્યું નાક ઉપર બે બમ્બુડી સાહેબ ચાલુ થઇ ગયું અને ઈ સમય માં તમે મારું મોઢું જોયું હોય ને તો તમને એમ થાય કે ઈ બેન છે જ આખા મોઢામાં કાળા સકડા કરી નાખ્યા અને ખુદ માર કાકા ની પૈસા વાપરી ગયા છે અને અત્યારે કોઈ મને ધ્યાન દેતા નથી મારું એટલું ખોવડું મકવાણ એનું છે સાહેબ અત્યારે હું એકલી જ છું મારા ભાઈ ત્રણ ભાઈઓ હતા નથી જોયા ત્યારે ઓફ થઇ ગયા અને હું મારા કાકા કાઢ્યો કે તમે સો મકવાણા અમે અત્યારે હગા કાકા મારા છે નહી સાહેબ હું અત્યારે હું એકલી પડું છું બરોબર અને મન દેવરાય તો મારું ધ્યાન દેતા નથી અત્યારે ભૂંડી પર રખડું છું રજુ છું બીજા નંબર માં કાને કાજે ક્યાય નો જવા દે મારો ઘર વાળો ભાનુ બેન તમારે તમને બીજી છે તેમાં એટલા માટે તો પૈસા થઈ ગયા છે એવું તમારું કેવું છે હા મારા કાકા એને એને મને દીધી ને અત્યારે એને પૈસા કદાચ લઈને ખાઈ ગયા હોય ને મને વેસી નાખ્યો હોય તો શી ખબર મને ને એમ કીધું કે તમે બે અહીં વિહાવો પછી રાતે બાર વાગ્યા ને તેરે સાહેબ ગાડી બોલાવી અને અમને બેને નોખા કરી નાખ્યા બરોબર છેતરી અને ભૂંડીપેટ તમે જો તો કાળો માયસો તોય સતાય મેં કીધું હાલો માય ગયો જવા દયો બરોબર અને રામપરા મારા મન દીધી છે રામપરા સોબારી રામપરામ જસદણ બાજુ જસદણ બાજુ હા જસદણ બાજુ આવ્યું સુરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી અને અત્યારે જે છોકરા એરે અમારે સંબંધ હતો ને એ બિચારો મરી ગયો એનું એક્સિડન્ટ થઈ ગયું પણ અત્યારે સાહેબ મને ભૂંડીપટ બહુ હેરાન કરે અને કાકા કુટુંબ મને દેવરાય રાતે લઈ ગયા તો પણ અત્યારે પડકે ઉભા નથી રેહતા નથી આ અને હગા કાકા કુટુંબય નથી હગા કાકા કુટુંબ એ નથી મારા પપ્પા નો હગો ભાઈ નથી આ તો છેટા છેટા કોઠાય ભાઈ ભાઈઓ થતા હોય ને એને મને ભુંડી ફેટ સાહેબ દઈ દીધી તમારા સંતાન માં કઈ બાળકો છે મારે સોળી છોકરો સાહેબ બે છે આ તમે લગ્ન કર્યા એના છે લગ્ન એ નથ કર્યા કાઈ નહી એમ ને એમ દઈ દીધી સાહીંઠ ને ગાડી માં ઉતારી મોકલાવી દીધી

એમ કે કદાચ આ લોકો પૈસા લીધા હોય કે દીધા હોય તો તો તમાર ઘરવાળો ની તમે એના કેટલા વર્ષ એની ભેગા એની ભેગા હું બાર વર્ષમાં વાત તો કરે ને તાર કાકાના એટલા પૈસા દીધા તા મેણા ટોણા બોલે એવું કાઈ કયું છે ના એવું કાઈ નહિ મને કીધું જ નથી કોઈ દી મારા કાકા એ ની કદાચ એને એવું કીધું હોય કે આ વાત કોઈ દી મોઢા માંથી બાર નો કાઢતા તો અમે છોડી દેશું એટલે ઈ માટે મને આ પ્રશ્ન તો કોઈ દી કર્યો જ નથી નાઈટ ને નથી ખબર નાઇટ ને નથી ખબર અને બે મારા કાકા હે ને જેઠ કાકા ને રતિ કાકા એને રાતો રાઈત મને ગાડીમાં બેસાડી ને આ ગાડી માંથી ઉતારી ને ઓલી ગાડી મોકલી દીધી સાહેબ આવું હોય અને મને મારી વાત સાંભળો મને સમજો સાત આઠ વર્ષ તો મારા મમ્મી ના ઘરે નથી આવવા દીધી ન્યા ન્યા બરબારી વગડા ને ગાળા માં જ રાખી ભાગ્યા રાખ્યા ક્યાંય પણ પેશાબ કરવા એ આમાં ઘી નો જ આવવા દે નજર વગાજ જ બધા એવી પોઝિશન સાહેબ મારી હતી આ તો હું જેને ને માણ માણ કરી હું નીકળી ને આવી છું મેં દી કઈ ડસ ને મને ખબર છે સાહેબ હાડી ને છેડો કાઢી ને ટૂપો દીધો તમારી તમે નો જઈ શકો એમાં એવું કઈ નથી દારૂ પીતો હોય કે ગમે કરતો હોય આપડે એમ થાય કે આપણે અહીંયા જાન જોખમ છે ને મને મારી નાખે એમ છે આપડે નઈ જવાનું એમાં કઈ તને પરાય લઈ જઈ શકે એવી પોઝિશન નથી ના આયા મારવા આવે છે મારા ઘરે આવી ને જાળી બાળી બધું સાવ તોડી નાખ્યું તમે જોવો તો એમ થાય કે આ તુયે મારા કાકા કુટુંબ કઈ નું કે કારણ કે પૈસા ખાધા હોય તો જ નું કે ને મારી વાત સાંભળો એમાં એવું છે ભાનુ બેન કે એમાં એકસો એકાશી માં ફોન કરી દેવાનો કા કે સો નંબર માં ફોન કરવાનો એટલે તરત જ પોલીસ આવી જાય કોઈને જવાબ દેતા મેં કેસ ફોર્ટ કરેલો નથી ખોરાગી દેતો નથી છૂટું કરતો એક વાત નથી કરતો અને મારા કાકા આરે નથી તમારા ઘરે મારવા આવ્યા એના સીસીટીવી ફૂટેજ એવું બધું હોય ને તો થાય હવે પતિ પત્ની ના ઝઘડામાં શું થાય કે પોલીસ છે એમાં શું એની અંદર બીજું શું થાય કોઈ કોઈ આતંકવાદી છે મોટા પતિ પત્ની ના પોલીસ શું કરે એટલે ઈ તમને કાયદા નું જ્ઞાન નથી પોલીસ છે એ તો તમારું જાનમાલ નું રક્ષણ કરવા માટે મુકાયેલી છે પણ પતિ પત્ની બાથો એમાં પોલીસ શું કરી છે જેમ કહીશ પોલીસ દ્વારા નઈ કરે એમાં ભાઈ બે ભાત પીએસ પીએસ કરે છે ભાઈ તો એ કે હા એ તો બધાય ને આલતું હોય અને પતિ પત્ની નો જગડો છે ને એમાં કાયદો કામ નો દે તો સાહેબ મારે અહીંયા જાવું છે નય આ તો નય જવાનું તો છૂટા છેડા તો છૂટું ય નથ કરતો અને મારા કાકા ને કાય ધ્યાન દેતા નથી એટલા માટે મેં તમને ફોન કરવો પયડો તમારા કાકા ને એને ફોન મારે કરવો પડશે કે ખાલી એમ નામ આ તમારો ઓડિયો છે વાયરલ કરવો છે તમારે હા તમ તારે વાયરલ કરો તોય તમ તમને સુઈટ છે કાઈ વાંધો આ તો ઈતો દેશો એનું કારણ છે કે એવું બધું તમારે થયું હોય તો આવું બધું એટલે મતલબ અત્યારે તમે નિરાધાર છો તમારી પાછળ કોઈ છે નહિ ના કોઈ છે નહી હગા કાકા નહી ભાઈ નઈ બાપ નહી

ફોટા તો એમાં એવું છે તમાર નંબર સેવ હોય તો આવે ને હું સાંજે ઘરે જઈને માર ભાઈ છોકરા હારે વાત કરાવી ને કરું તો મતલબ તમે ભણેલ નથી ના હું ભણેલી નથી એટલે મને ઓછું ફાવે સાંજે હું માર ભાઈન ના છે ને બાજુ માં હું તો યાદ નો રે ત્યાં અટાણ કોઈ હોય ને તો એના માંથી ફોટા પાડી મોકલી દયો કેમ કે પછી હું રાતે ભજનમાં માં આવીશ એટલે પછી વાત નહી થાય એવું છે હા ઉપડી ગયો ફોન નકર ઉપાડતો જ નહી સવાર માર રેલી હતો તારે ક્યાં નો ફોન ઉપાડ્યો આજે છે ને આપડે શૌર્ય દિવસની રેલી હતી રાજકોટ તો એમાં યા આ નંબર ઉપર પેલા સેવ કરવો પડે ને હવે સેવ કરતા તો મને આવડતું નથી તમે અત્યારે જ્યાં હોવ ત્યાં કોક ભણેલો છોકરો હોય ને કયો એટલે નાખી દઈએ ફોટા તમારા મોબાઈલ માં પડેલા ફોટા હોય ને એમાંથી મોકલી દયો આમાં ભણેલો છોકરો એવો કોઈ નથી તઈ તમે અત્યારે ક્યાં છો તઈ હું આયા વાડીએ મંદિર છે ત્યાં પગે લાગવા આયવી તી પગે લાયગા માતાજી એ કીધું કાય